હાલ દશામા વ્રતની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. માઈ ભક્તો પૂરી શ્રદ્ધાથી દશા માતાની આરાધના કરી રહ્યા છે. જંબુસર શહેરમાં શિવનગર સોસાયટીમાં રહેતા રણછોડભાઈ સનાભાઈ ખારવાના ઘરે વર્ષોથી માની આરાધના ભક્તિભાવપૂર્વક કરવામાં આવે છે અને દશા માતા વ્રતની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય. દશા માતા વ્રતનો મહિમા અપરંપાર છે. તેમના ઘરે માતાજીની પધરામણી થતાં તેઓ ભાવ વિભોર બની ગયા હતા. દશા માતાજીના ચાંદીના નાના સિક્કા અને માતાજીની મૂર્તિ આવેલી છે. આ વાત શ્રદ્ધાળુઓમાં સોસાયટીમાં ફેલાતા જ ઘરે માતાજીના દર્શન માટે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. સનાભાઈ ખારવાને ત્યાં દશામાનો પરચો દેખાઈ રહ્યો છે, જેમાં ચાંદીના નાના સિક્કા અને મા દશામાની મૂર્તિ ચાંદીની આવી છે. તે વાત ફેલાતા જ ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. રિપોર્ટર ભરત મિસ્ત્રી, ભરૂચ.
મારું નામ રણછોડભાઈ સનાભાઈ ખારવા છે. હું શિવનગર સોસાયટીમાં રહું છું અને મારા ધર્મપત્નીનું નામ કોકિલાબેન રણછોડભાઈ ખારવા છે. તે દશામાની સ્થાપના વીસ વર્ષથી કરે છે અને એમને તેમને માતાજી દશામાં આપોઆપ આવે છે અને એમને દશામાં સર હર વખતે પરચા અમને પૂરે જ છે. અને આ વર્ષે માતાજીએ ચાંદીના નાના પાંચ સિક્કા અને એક સિક્કો લક્ષ્મીમાનો આપેલો છે અને સાંદરી દશામાની નાની આપેલી છે.